બહુમાળી ભવન ખાતે અધિકારી હાજર ન હોવાથી નેશનલ હેલ્થ મિશન અંતર્ગત ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે આવેલા ઉમેદવારો પરેશાન થયા. જોકે કોંગ્રેસ દ્વારા ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરાતા આખરે કામગીરી શરૂ કરવામાં આવી. ભાવનગરના બહુમાળી ભવન ખાતે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત નોકરી માટે અરજી કરનારા ઉમેદવારોના વેરિફિકેશન માટે બોલાવવામાં આવ્યા હતા. જોકે અધિકારીઓ ગેરહાજર હોવાથી કામગીરી શરૂ ન થતા ઉમેદવારોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આ મામલો ગરમાતા સ્થાનિક કોંગ્રેસના આગેવાનો બહુમાળી ભવન ખાતે દોડી આવ્યા હતા અને શહેર કોંગ્રેસના પ્રમુખ લાલભા ગોહિલ અને સ્થાનિક આગેવાન કિશનભાઈ મેર સહિતનાઓ દ્વારા સંબંધિત અધિકારીઓને આ મુદ્દે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે કોંગ્રેસના આગેવાનો દ્વારા ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરવામાં આવતા આ અંગે તાત્કાલિક અસરથી આ કામગીરી અંગે ઇન્ચાર્જ અધિકારીને ચાર્જ સોંપવામાં આવ્યો હતો અને ઇન્ચાર્જ અધિકારી દ્વારા નેશનલ હેલ્થ મિશન અંતર્ગત ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે આવેલા તમામ ઉમેદવારોની વેરિફિકેશનની કામગીરી ફરીથી શરૂ કરવામાં આવી હતી.
બધા છાપા બધા લોકો વાંચતા હોય, જરૂરી નથી.
અને આજની ડેટ જાહેર કરે છે તો એને છોકરા લોડ કરવો જોઈએ.
પર્સનલી નંબર લીધા છે તો ટેક્સ્ટ મેસેજ આપો, પર્સનલી મેલ. એમાં પ્રોબ્લેમ આવે તમ તારે એમ આવી જઈશું. નંબર આપી દે મારો, તારો નંબર ને મારો નંબર, બે નંબર આપી દે. કિશનભાઈ નંબર દઈ દો. હો,
ચાલો, વિદ્યાર્થી લાઈનમાં આવી જાઓ.
લેવાની નહીં, અધિકારીને બોલાવો અહીંયા.
આ કામ છે ને તો બોલાવો.
તમે અધિકારીને બોલાવો અહીંયા.
કેટલી વારમાં સાહેબ કહેશો? કેટલો ટાઈમ અમે બેસીએ સાહેબ?
વાળા સાહેબને કહે આજ ને આજ આનું વેરિફિકેશન થવું જોઈએ.
વેરિફિકેશન આજ ને આજ કરો, આજ
આજે જ વેરિફિકેશન કરવાનું છે. આ બધાય પંદરસો પંદરસો રૂપિયા બગાડીને આવ્યા છે.
સાહેબ સાંભળો, સાંભળો સાહેબ, સાંભળો.
ઘરમાં
ઇન્ડિયન
એમ નહીં ભાઈ, તમારે જોબ હોય, જેને જોબ ના હોય એના એના મા બાપ પાસેથી લઈને બિચારાઓ આવ્યા હોય છોકરાઓ બધાની પાસે
તમે સાંભળો મારી વાત, ઈ આપણે બે બે નંબર લીધા છે ને એની ફરજ છે ફોન કરવાની. આ લોકો N H M ની જે ભરતીના બધા વિદ્યાર્થીઓ છે એ વેરિફિકેશન માટે આવ્યા છે. આજની એને ટાઈમ આપેલો છે અને અહીંયા કોઈ અધિકારી હાજર નથી. આ લોકોને કોઈને ટેલિફોનિક જાણ કરવામાં આવી નથી.
લાલબા, સ્પીકર કરી નાખો ને.
એટલે હું આપને વિનંતી કરું છું કે આમનું વેરિફિકેશન આજને આજ થાય.
સ્પીકર, સ્પીકર કરી નાખો.
કરો ને કે હું બીજી વાર ધક્કો નહીં ખવડાવું એવો પ્રયત્ન કરું છું. પ્રયત્ન નહીં, તમે સાચી વાત કરો, બીજી વાર એમ ધક્કો ન જ ખાવો પડે. અહીંયા અહીંયા આટલા બધા લોકો બીજા જવાબદાર સ્ટાફ છે, કોઈને તમે જવાબદારી આપી દો કે ભાઈ આના વેરિફિકેશન કરી નાખો. આ લોકો બધા દૂર દૂરથી આવ્યા છે, હજારો રૂપિયાના ખર્ચા કરીને આવ્યા છે. ખાલી BHAVNAGAR લોકલ પૂરતા હોય ને સાહેબ, સાંભળો મારી વાત, આપ લોકલ પૂરતા કોઈ વ્યક્તિ હોય ને તો બીજો ધક્કો ખાવામાં પ્રોબ્લેમ ન હોય. આ લોકો દૂર દૂરથી, સુરતથી ત્રણસો કિલોમીટર ચારસો કિલોમીટરથી દૂર બધા આવેલા છે. અમુક જામજોધપુરથી છે, અમુક જુનાગઢથી છે, અમુક ગીર સોમનાથથી છે. તો આ લોકોને બીજી વાર ધક્કો, અત્યારે જે લોકો આવી ગયા છે એને બીજી વાર ધક્કો ન ખાવો પડે એવો પ્રયત્ન નહીં, એવું કરી નાખો તમે.
છે એ હાજર છે એ બધાને વેરિફિકેશન કરી નાખો તમે.
તમે અત્યારે છે ને અહીંયા કોઈને ભાઈને જવાબદારી તમે સોંપીને અત્યારે વેરિફિકેશન કરાવી નાખો.
અને અમને એ બદલ અમને પ્રમાણપત્ર મળવું જોઈએ કે આજે અમને અગિયાર
કેટલા અરજી, કેટલી કેટલા લોકો છો તમે?
ઓછામાં ઓછા સિત્તેર
જેટલા છે એટલા બસ.
સિત્તેર છે અત્યારે, સિત્તેર જણા.
સિત્તેર ઉપર તો ખરા જ તે.
આપણે સાહેબ છે ને, આપણે અગિયાર આઠ ની તારીખ આપી હતી પેલા એમને, એટલે એ લોકો અત્યારે આવી ગયા છે. આપ એમાં મેલ આઈડી ખાલી વીસ ટકા લોકોને મળ્યા છે મેલ, તમે સમજો, એસી ટકાને મેલ નથી મળ્યા.
એ બધાને મેલ આઈડી ની પણ જાણ કરેલી છે. એટલે આ લોકોને ફરીવાર
અને આ કોઈને એવો શોખ ન થતો કે એને ખ્યાલ હોય કે અમારું આ કેન્સલ અત્યારે થયું છે પ્રોગ્રામ, તો આ કોઈ ધક્કો ખાવા ન આવે.
વાત સાચી છે એમાં. ના ના, બરાબર છે.
હજાર રૂપિયા, બે હજાર રૂપિયા ખોટા
એટલે આપણે એવી વ્યવસ્થા ઊભી રાખવી પડે, પર્સનલી એને વ્યક્તિગત ફોન કરી દેવા પડે.
ના ના ના, બરાબર છે.
આટલા લોકો બહારથી હેરાન થાય અને આપણે એને હેરાન કરી, દૂર દૂરથી એના વાલીઓ સાથે, મા બાપ સાથે, દીકરી દીકરાઓ બધા આવતા હોય તો આપણી જવાબદારી છે આ લોકો હેરાન ન થાય.
ના ના, એ તો સો ટકા. એટલે આ લોકોને ફરીવાર ધક્કો ન થાય અને ઓલું ન થાય એની માટે અમે વિગત મેળવી લઈએ છીએ.
વિગત તમે મેળવો છો, વેરિફિકેશન કરવાના, એમની વેરિફિકેશન કરવાના.
એટલે આમાં વેરિફિકેશનમાં એવું છે કે એક તારીખ અમે નેક્સ્ટ ઓલી
તમે વિગત મેળવો છો, એ વિગત તમે એટલે મેળવો છો કે તમારા અધિકારી હાજર નથી, તમારે માત્ર આશ્વાસન આપવા માટે વિગત મેળવો છો તમે, એનું વેરિફિકેશન નથી કરતા તમે, બરાબર ને?
બરોબર બરોબર.
સાહેબ, અમે અગિયાર
કોઈ લાગવગશાહીની વિષય નહીં હાલે, કોઈ ચિંતા ન કરતા.
ના ના, એ તો સવાલ જ
સાહેબ, જુનાગઢમાં બની ગયું છે.
જે કામ કરો એ પારદર્શક રીતે કરજો. સાચો રહી જાય ને ખોટો લઈ જાય ધારા ધોરણ નહીં હાલે.
સો સો ટકા.
આ બનાવ જુનાગઢમાં બની ગયો છે.
અત્યારે અત્યારે હોસ્પિટલોની અંદર ખાલી દસ પાસ કરેલા બબે મહિનાના કોર્સ કરીને છોકરા છોકરીઓને રાખી લે છે, તો આ લોકોએ જેને બબે ત્રણ ત્રણ લાખ રૂપિયા ભરીને બિચારાએ નર્સિંગ કર્યું છે એ બધાયનું શું?
આ બનાવ જુનાગઢમાં બની ગયો છે.
મા બાપના પૈસા બિચારા, તો એ લોકોને જોબ નથી મળતી અને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર આ ખાલી દસ પાસ હોય ને એવા હોય ને આપણે બબે મહિનાના કોઈ પણ હોસ્પિટલની અંદર કોર્સ કરી લે છે ને એ લોકોને રાખી લે છે, તો આ લોકોનું અસ્તિત્વ શું ભણાવવાનો?
સોરઠીમાં પણ સાહેબ આપણે બે ત્રણ ભરતી થઈ છે એમાં.
તો મેડિકલ કોલેજ બંધ કરી દ્યો.